નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભર ઉનાળે પીવાના પાણીથી ત્રાહિમામ પોકારી રહેલા વડાલી નગરના લોકો. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવતી ચામુંડા નગર સોસાયટી કે જ્યાં આજથી લગભગ દસ દિવસ વીતવા આવ્યા છતાં પાણી આવતું નથી, જેના કારણે લોકોને પાણીની ટેન્કર નખાવાનો વારો આવ્યો છે. ચામુંડા નગરની એક વ્યક્તિ અત્યાર સુધીમાં દસથી પંદર પાણીની ટેન્કર નખાવી ચૂક્યા છે, જેનો અંદાજિત ખર્ચ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયાનો આવે છે. આ બાબતે વારંવાર નગરપાલિકાના કર્મચારીઓને જાણ કરવામાં આવે છે, છતાં પણ પાણીની સમસ્યાનો આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. નગરપાલિકાના પ્રમુખ દ્વારા ફક્ત આશ્વાસન જ આપવામાં આવે છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
તમે બોલો રાજુભાઈ યાર.
રાજુભાઈ પરમાર, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર.
હવે આપની સમસ્યા શું છે?
પાણીની સમસ્યા છે.
પાણીની એટલે કેટલા દિવસથી નથી આવતું?
આજથી આઠ દિવસ થઈ ગયા.
અચ્છા, હવે ટાંકામાં અમે તપાસ કરી, ટાંકામાં તો પાણી છે નહીં.
હા,
અત્યાર સુધીમાં તમે કઈ રીતના નાખો છો?
ટેન્કરથી નખાઈએ છીએ, ત્રણસો રૂપિયાની ટેન્કરથી.
ત્રણસો રૂપિયાની ટેન્કરની. અત્યાર સુધીમાં કેટલી ટેન્કરો નખાય છે?
અત્યાર સુધી પંદરથી વીસ ટેન્કરો નખાઈ દીધી.
અને કેટલા ઘરનો આ આ જે એરિયા છે, એ એરિયાનું નામ શું છે?
આ એરિયાનો ચામુંડાનગર
ચામુંડાનગર.
ચામુંડાનગર, સ્વામિનારાયણ સ્વામિ- સ્વામિનારાયણ મંદિરના સામે.
મંદિરની સામે.
અચ્છા, હવે ટોટલી ઘર કેટલા છે આ એરિયામાં?
પચીસથી ત્રીસ ઘર જ છે.
પચીસથી ત્રીસ ઘર છે. ઓકે, બોલો, આપનું નામ?
તારાબેન બાબુ.
તારાબેન પાબુભાઈ. હવે કેટલા દિવસથી પાણી નથી આવતું?
દસ દિવસથી પાણી નહીં આવતું.
અત્યારે તો દસ દન
આજે દસ દન થયા, પેલા વચ્ચે આવી તું અને દસ દનથી બિલકુલ પાણી આવતું નહીં.
અચ્છા,
પેલું આવતું એકલો ગંદકી આવતી હતી.
અત્યાર સુધીમાં કેટલા ટેન્કર નખાયા છે પાણીના?
પાણીના ટેન્કર અમે સો હાથ ન ખાયો હો.
વડાલી નગરપાલિકાને જાણ કરી?
જોન તો કણ આવે ખા થાકી જશે.
જઈ જઈ થાકી જો, કોઈ અમારું ખબરતું જ નહીં.
અને પીવાનું પાણી અમે બબે ત્રણ બાટલા લઈએ છીએ, મજૂરી છે તાણે.
મજૂરી માણસ છે ને અમે મિનરલ પાણી લઈ લઈને કેટલું લઈએ.
અને આ ફરિયામાં તો લગભગ પચીસ તારીખ ટેન્કર આવતો હો.
અચ્છા.